જયેશ રાદડિયાના નિવેદન બાદ રાજકારણ ગરમાયું છે... પાટીદાર સમાજના નેતાઓ જયેશ રાદડિયાના સમર્થનમાં ઉતરી રહ્યા છે... ત્યારે પાટીદાર અગ્રણી અલ્પેશ કથિરિયાએ જયેશ રાદડિયાનું સમર્થન કરતા કહ્યું કે જયેશ રાદડિયા સક્ષમ નેતા છે... ઘણી ટપોરી ગેંગ હતી જેની શાન વિઠ્ઠલભાઈએ ઠેકાણે લાવી ચૂક્યા છે... વિઠ્ઠલભાઈએ સમાજને ઘણું આપ્યું છે, ત્યારે જયેશ રાદડિયાને સમર્થન કરવાની અમારી સામાજિક જવાબદારી છે.
જયેશભાઈ કે રાદડિયા પરિવારની સામે એ વિસ્તાર કે સમગ્ર Gujarat માં કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ સાથે લેવામાં નથી આવતી અને સાથોસાથ આવા ટપોરીથી એમને કોઈ ફેર પણ નથી પડતો, કેમ કે આ વિસ્તારમાં એમના પિતાશ્રી આવા કેટલાય ટપોરીને ભાવ ભેગા કરી દીધા છે. એટલે કોઈ પણ આવા અસામાજિક તત્વો કોઈ પણ પ્રકારનું નિશાન ઊભું કરતું હશે તો એને પણ સબક શીખડાવી અને શાંત કરી દેવામાં આવશે.